પહેલી ગેરમાન્યતા, મારા બધા જ બ્લડ રિપોર્ટ નોર્મલ છે એટલે મારું હાર્ટ હેલ્ધી છે. સાવ ખોટું. હાર્ટની અંદર બ્લોકેજ જાણવા માટે દુનિયામાં કોઈ બ્લડ રિપોર્ટ નથી. બીજી ગેરમાન્યતા, મારો ઇસીજી નોર્મલ છે એટલે મારું હાર્ટ હેલ્ધી છે. સાવ ખોટું. ઇસીજી તમારો ચાલુ એટેક હોય અથવા તો પહેલા પાસ્ટમાં એટેક આવેલો હોય તો બતાવતું હોય છે, એને કરંટ બ્લોકેજ જોડે કોઈ લેવા દેવા નથી. એના માટે આગળ 2D eco અને ટીએમટી ટેસ્ટ કરાવવા જોઈએ. ત્રીજી ગેરમાન્યતા, હાર્ટમાં બ્લોકેજ આવ્યા છે એટલે બાયપાસ સ્ટેન્ટ કરાવવું જ પડશે. સાવ ખોટું. 100માંથી 80% સ્ટેબલ એન્જાઇનાવાળા પેશન્ટને બાયપાસ સર્જરીની જરૂર નથી હોતી, બ્લોકેજ હોવા છતાં બી. ચોથી ગેરમાન્યતા, બાયપાસ સર્જરી કે સ્ટેન્ટ કરાવીશું તો મારા જિંદગીના 5-10 વર્ષ વધી જશે. સાવ ખોટું. બાયપાસ સર્જરીની સ્ટેન્ટનો રોલ સ્ટેબલ પેશન્ટમાં ખાલી લક્ષણો ઓછા કરાવવાનો છે, એનાથી જિંદગીનો એક દિવસ વધી નથી શકતો. પાંચમી ગેરમાન્યતા, જ્યારે હાર્ટ એટેક આવે ત્યારે સોર્બિટ્રેટ લેવા જીભ નીચે મૂકી દઈએ તો તમારી જીવ બચી શકે છે. સાવ ખોટું. હાર્ટ એટેક વખતે ડિસ્પ્રિન ટેબ્લેટ લેવી જોઈએ, સોર્બિટ્રેટ નહીં. ડિસ્પ્રિન તમારા ગઠ્ઠાને ઓગાળીને તમારો જીવ બચાવવામાં મદદ કરે છે. સોર્બિટ્રેટ એ એન્જાઇના માટેની ટેબ્લેટ છે, એ હાર્ટ એટેક માટેની નહીં. વિડીયો ગમ્યો હોય તો હાર્ટ પેશન્ટને શેર કરવાનું ભૂલતા નહીં. Thank you.